હું આ વિડીયોમાં ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ અથવા ત્રણ ગુણ્યા પચીસ સતાંશ શું થાય તે શોધવા માંગુ છું. હું ઈચ્છું છું કે તમે વિડીયો અટકાવો અને તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીએ. આ વિડીયોમાં આપણે તેના માટેની ઘણી બધી રીત જોઈશું. ભવિષ્યના વિડીયોમાં હું તમને તેની પ્રમાણિત રીત પણ બતાવીશ, જેનો ઉપયોગ તમે મોટે ભાગે કરો છો. પરંતુ આપણે આ વિડીયોમાં જે રીત જોઈશું તે તમને દશાંશનો ગુણાકાર ખરેખર શું છે, તે અપૂર્ણાંકના ગુણાકાર સાથે કઈ રીતે સંબંધ ધરાવે છે અને તેની પાછળનું ગણિત સમજવામાં ઉપયોગી થશે. તો હવે અહીં આપણી પાસે ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસ છે. તેને શોધવા માટેની ઘણી રીતો છે. એક રીત આ પ્રમાણે છે. હું તેને જુદા સ્વરૂપમાં લખીશ. ત્રણ ગુણ્યા પચીસ સતાંશ. આપણે તેને આ પ્રમાણે પણ લખી શકીએ. જો મારી પાસે પચીસનું કંઈક ત્રણ વખત હોય તો તેના બરાબર શું થાય? ત્રણ ગુણ્યા પચીસ શું થાય? પચીસ ગુણ્યા બે પચાસ થાય અને પચીસ ગુણ્યા ત્રણ પંચોતેર થાય. માટે અહીં આપણે પંચોતેર લખીશું. પરંતુ આપણે અહીં ફક્ત ત્રણ ગુણ્યા પચીસ નથી કરતા, આપણે ત્રણ ગુણ્યા પચીસ સતાંશ કરીએ છીએ. તેથી આપણને જવાબ તરીકે પચીસ સતાંશ નહીં, પરંતુ પંચોતેર સતાંશ મળે. પંચોતેર સતાંશ. મેં અહીં તેને શબ્દમાં લખ્યું છે, પરંતુ જો તેને દશાંશ સ્વરૂપે દર્શાવવું હોય તો તે શું થશે? તેને દશાંશ સ્વરૂપે આ પ્રમાણે દર્શાવી શકાય. અહીં આ પંચોતેર સતાંશ થાય. હવે જો તેને બીજી રીતે વિચારવું હોય તો તે કંઈક આ પ્રમાણે છે. ત્રણ ગુણ્યા, આપણે આ પચીસ સતાંશને અપૂર્ણાંક સ્વરૂપે પણ લખી શકીએ. આપણે તેને પચીસના છેદમાં સો તરીકે પણ લખી શકીએ. અહીં આ પણ પચીસ સતાંશ જ થાય. આ ત્રણેય એક સમાન છે. તો હવે ત્રણ ગુણ્યા પચીસના છેદમાં સો કેટલા થાય? તમે તેને પચીસના છેદમાં સો વત્તા પચીસના છેદમાં સો વત્તા પચીસના છેદમાં સો તરીકે વિચારી શકો. માટે અહીં આના બરાબર પંચોતેરના છેદમાં સો થાય, જેને આપણે ઝીરો પોઈન્ટ પંચોતેર પણ લખી જ શકીએ. જો તમે આ ગુણાકારને અપૂર્ણાંકોના ગુણાકાર તરીકે જોવા માંગતા હોવ તો અહીં ત્રણને ત્રણના છેદમાં એક તરીકે લખી શકાય, ગુણ્યા પચીસના છેદમાં સો. તમે અંશનો ગુણાકાર કરો તો તમને પંચોતેર મળે અને જો તમે છેદનો ગુણાકાર કરો તો તમને સો મળે. આમ અહીં કોઈ પણ રીતનો ઉપયોગ કરીએ તો આપણને જવાબ તરીકે પંચોતેર સત્તાંશ જ મળે. પરંતુ તેના વિશે વિચારવાની હજુ એક રીત છે. અહીં આ જે પચીસના છેદમાં સો છે તે એકના છેદમાં ચારને સમાન જ થાય. જો આપણે તેનું અતિસંક્ષિપ્ત રૂપ આપીએ તો તે એકના છેદમાં ચાર થશે.
હવે ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ કેટલા થાય? અહીં સૌથી સારી બાબત એ છે કે તમે આ દશાંશ સંખ્યાને એક ચતુર્થાંશ તરીકે ઓળખી શકો. માટે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા એક ચતુર્થાંશ જેના બરાબર ત્રણ ચતુર્થાંશ થાય, જેના બરાબર ત્રણના છેદમાં ચાર થાય. હવે જો આપણે તેને દશાંશ સ્વરૂપે દર્શાવવા માંગીએ તો અહીં આ ત્રણ ચતુર્થાંશને પંચોતેર સતાંશ જ કહી શકાય. હવે આપણે થોડું અઘરું ઉદાહરણ લઈએ. ધારો કે આપણે ઝીરો પોઈન્ટ ચાર ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ શું થાય તે શોધવા માંગીએ છીએ. વિડિયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હું તમને અહીં એક હિન્ટ આપીશ, તમે તેને અપૂર્ણાંક તરીકે જોવાનો પ્રયત્ન કરો. અહીં આ જે પહેલી સંખ્યા છે તેને શબ્દમાં ચાર દશાંશ કહેવાય. આપણે તેને ચાર દશાંશ લખી શકીએ અને જો મારે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખવી હોય તો તે ચારના છેદમાં દસ થાય. હવે અહીં આ બીજી સંખ્યા ત્રણ દશાંશ થાય, ત્રણ દશાંશ, અને જો મારે તેને અપૂર્ણાંક સ્વરૂપે લખવી હોય તો તે ત્રણના છેદમાં દસ થાય. આપણે આ સંખ્યાઓનો ગુણાકાર કરવા માંગીએ છીએ. તમે એવું વિચારી શકો કે ચાર દશાંશના ત્રણ દશાંશ કેટલા થાય અથવા ત્રણ દશાંશના ચાર દશાંશ કેટલા થાય, પરંતુ તમારે તે શોધવા ફક્ત આ બંને અપૂર્ણાંકોનો ગુણાકાર કરવાની જરૂર છે. આપણે તે ઘણા બધા વિડીયોમાં જોઈ ગયા છીએ. તો આના બરાબર શું થાય? તમે અહીં બંને અંશનો ગુણાકાર કરો. ચાર ગુણ્યા ત્રણ બાર થાય. છેદમાં હવે આ બંને છેદનો ગુણાકાર કરો. દસ ગુણ્યા દસ સો થાય. આમ તમને જવાબ તરીકે બારના છેદમાં સો મળે. જો મારે તેને દશાંશ સ્વરૂપે લખવું હોય તો તે બાર સતાંશ થશે. બાર સતાંશ. હવે તમે કદાચ અહીં કંઈક નોંધ્યું હશે. જેમ જેમ તમે પ્રમાણિત રીતનો ઉપયોગ કરતા જશો તેમ તેમ તમને તે વધારે ઉપયોગી થશે. ચાર ગુણ્યા ત્રણ બાર થાય. હવે અહીં આ સંખ્યાઓને જોઈએ તો આપણી પાસે આ બંને સંખ્યામાં દશાંશ ચિહ્ન પછી એક અંક છે, તેથી આપણને જવાબમાં દશાંશ ચિહ્ન પછી કુલ બે અંક મળે. આમ મેં તમને અહીં થોડી હિન્ટ આપી, પરંતુ આ વિડીયોની મહત્વની બાબત એ છે કે તમે આ દરેક સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવી શકો. ત્યારબાદ તે બંને અપૂર્ણાંકોનો ગુણાકાર કરીને કંઈકને સતાંશના સ્વરૂપે લખી શકો અને પછી તેને દશાંશ સંખ્યા તરીકે લખી શકો.